Vadodara શહેરનું અકોટા ગામ છેલ્લા 3 મહિનાથી દૂષિત પાણીની ગંભીર સમસ્યાથી નાગરિકો ત્રસ્ત છે. ભર ચોમાસે પણ નાગરિકોને શુદ્ધ પાણી મળતું નથી, જેને લઈને આજે લોકોએ જળશક્તિ મંત્રી CR પાટીલની Vadodara માં હાજરીમાં ભારે વિરોધ નોંધાવ્યો હતો. મેયર, કોર્પોરેટર સહિત મહાનગરપાલિકા તંત્ર ઉપર દૂષિત પાણી પહોંચાડવાનો આરોપ કરીને ભારે નારાજગી વ્યક્ત કરી હતી. Vadodara ના અકોટા ગામ વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી નાગરિકો દૂષિત અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધવાળું પાણી પીવામાં મજબૂર બન્યા છે. આ સમસ્યાની ફરિયાદો છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા નાગરિકોની અસહ્ય સ્થિતિ વચ્ચે વિસ્ફોટ થયો છે. શહેરમાં જળશક્તિ મંત્રી CR પાટીલની હાજરી વચ્ચે સ્થાનિકોએ ઘેરાવો કરતા મેયર, કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી અને નાગરિકોનું કહેવું છે કે ભાજપના 30 વર્ષના શાસનમાં પણ આજે સુધી તેઓને શુદ્ધ પીવાનું પાણી મળતું નથી ને સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયેલો છે. સ્થાનિકોએ ખુલ્લેઆમ કોળા ઉડાડતા આક્ષેપ કર્યા છે કે સરકારી તંત્ર માત્ર જાહેરાતો કરે છે, પરંતુ જમીન પણ તેમનું કોઈ કામ દેખાતું નથી. આ દ્રશ્યોને લઈને વિસ્તારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી બેટા, પહેલા આપનું નામ?
મારું નામ પટેલ આમીના ઇમરાન છે. અહીંયા આગળ અમારા અકોટા વિસ્તાર મસ્જિદ ફળિયામાં ખૂબ દૂષિત સતત દિવસથી 3 મહિનાથી સતત ખરાબ પાણી આવી રહ્યું છે અને અમને પીવાનું પાણી ચોખ્ખું નથી મળતું. અહીંયા આગળ હાલ તમે જોઈ શકો છો કે આવું કાળું અને ગોચું પાણી આવે છે. અમને લાગે છે કે અમારા પાણીની લાઈન સાથે ગટરની લાઈન મિક્સ થઈ ગઈ છે, એના માટે અમારે ત્યાં આવું ખરાબ પાણી આવે છે. એમ મોદી સરકાર કહે છે કે જલ એ જ જીવન છે, તો આ જીવન અમારું આવું જીવન કાળું કાળું પાણી આપીને અમારું જીવન તમે સુધારવા માંગો છો એવું? અહીંયા આગળ તમે આવો છો તો કહો છો કે અમને વોટ આપો, અમે તમને પાણી ચોખ્ખું આપશું, રસ્તા બનાવી આપશું. તો તમે અમારા પાસેથી વોટ લઈને તમારી ખાલી તમારી ફરજ નિભાવો છો ને પછી કશું કરતા જ નથી. પહેલાં પણ અમે વડીવાડી ગયા હતા ત્યારે 5-10 દિવસ માટે જ ચોખ્ખું પાણી આપ્યું, ત્યાર પછી સતત પાછું એક મહિનાથી આવું ખરાબ પાણી આવી રહ્યું છે. 3 મહિનાથી કોઈ અહીંયા આગળ અમારો નિકાલ જ નથી કરતું. હવે અમારી માંગ છે કે આજે Vadodara ના જલમંત્રી આવી રહ્યા છે તો તે અમે તેમને આ સુપ્રીમ ભેટ પાણી પીવડાવવા માંગીએ છીએ અને હવે જો આ નિકાલ નહીં આવે તો અમે કોર્પોરેટર અને જલના બધા જ મંત્રીઓને આ પાણી પીવડાવવામાં આવશે.
આ પાણી પીવાથી કેવા રોગચાળા પેદા થઈ રહ્યા છે?
બધાને ચામડીના રોગ થાય છે, કોલેરિયા, મેલેરિયા અને કમળો જેવા બધાને જ રોગ થાય છે.
જી ચિરાગભાઈ, આ તો શું વિસ્તાર છે અને કઈ રીતે સમસ્યા છે?
અકોટા મસ્જિદ ફળિયું આ વિસ્તાર છે. છેલ્લા 3 મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા. વારંવાર અમે અધિકારીઓને જાણ કરી છે. અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા. જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર 5થી 10 દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે. અમારી તો આ સ્પષ્ટપણે માંગણી છે, આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માંગણી છે કે જ્યારે આજની તારીખે જલશક્તિ મંત્રી જ્યારે Vadodara માં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ. આ જે પ્રાથમિક સુવિધા છે, આ જે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, 30 વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર. તમારે શાસન કરવાના લાયક જ નથી, તમારે શાસન છોડી દેવું જોઈએ. ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ. માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઇટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ. મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે, આ લોકોને બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં, આ પાણી તમામ લાગતા વળગતા અધિકારીઓ, તમામ લાગતા વળગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે. આજે મારું નામ ચિરાગ શાહ છે, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
આપનું નામ?